ખેરાલુમાં વીર સુરેશભાઈ બારોટને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વૈવંચા બારોટ સમાજે યોજી યાત્રા યાત્રા યોજી વીર સુરેશભાઈને કરાયા વંદન. આજરોજ તારીખ તેર સપ્ટેમ્બરના રોજ સાંજે ત્રણ ત્રીસ કલાકે ખેરાલુ વૈવંચા બારોટ સમાજ દ્વારા વીર બલિદાની શ્રી સુરેશભાઈ બારોટને આજે ભાદરવા સુદ નોમના દિવસે તેમની પુણ્યતિથિ ઉપર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વૈવંચા બારોટ સમાજના યુવાનો અને વડીલો દ્વારા સુરેશભાઈ બારોટની છબી સાથે રેલી યોજીને તાલુકા સેવા સદન આગળ આવેલા તેમના સ્મારક ઉપર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમના સ્મારક ઉપર પુષ્પો ચડાવી તેમના બલિદાનને યાદ કરવામાં આવ્યું હતું અને મહિલા મંડળ દ્વારા ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ આપતા સમયે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંતભાઈ શુક્લ, ભાજપ યુવા મોરચા મહેસાણાના અજયભાઈ બારોટ સહિત ખેરાલુ વૈવંચા બારોટ સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.